નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે મેગ્નેશિયમના દહનનો પ્રયોગ જોયો. ત્યારબાદ આપણે કોપર સલ્ફેટ અને આયર્ન વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ કર્યો. હવે આપણે વિનેગર એટલે કે એસેટિક એસિડ અને બેકિંગ સોડા વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ કરીશું. આ રાસાયણિક પ્રક્રિયાનો હેતુ વિનેગર અને બેકિંગ સોડા વચ્ચે રાસાયણિક ફેરફાર થઈ શું બને તે દર્શાવવું. સૌપ્રથમ આપણે કસનળીમાં એક ચમચી વિનેગર લઈશું, ત્યારબાદ તેમાં ચપટી બેકિંગ સોડા નાખીશું. બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થતી જોવા મળે છે. વાયુના પરપોટા દેખાશે. હવે આ વાયુને તાજા બનાવેલા ચૂનાના નીતરિયા પાણીમાંથી પસાર થવા દઈશું. ચૂનાના નીતરિયા પાણીનું શું થાય તેનો અભ્યાસ કરવાનો છે. મિત્રો, અવલોકન કરતાં જણાય છે કે ચૂનાનું નીતર્યું પાણી દૂધિયું બને છે. આમ વિનેગર એટલે કે એસેટિક એસિડ અને બેકિંગ સોડા સોડિયમ કાર્બોનેટ વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ કાર્બન ડાયોક્સાઇડ વાયુ વત્તા અન્ય પદાર્થ બને છે. મિત્રો, આ ઉપરથી આપણે નિર્ણય કરી શકીએ કે વિનેગર અને બેકિંગ સોડાને મિશ્ર કરવાથી થતો ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, કારણ કે નવો પદાર્થ અહીં બને છે. વિદ્યાર્થી મિત્રો, તમે આકૃતિમાં રાસાયણિક પ્રક્રિયાઓ જોઈ શકો છો. કાર્બન ડાયોક્સાઇડ અને ચૂનાના નીતરિયા પાણી વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો નવો પદાર્થ બને છે અને પાણી છૂટું પડે છે. આમ ચૂનાનું પાણી દૂધિયું થવાની ક્રિયાએ કાર્બન ડાયોક્સાઇડની હાજરીની પ્રમાણભૂત કસોટી છે. એટલે કે ચૂનાનું પાણી સૌપ્રથમ પ્રયોગ દરમિયાન નીતર્યું પાણી એ એકદમ કલરલેસ હતું અને ત્યારબાદ જ્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર થાય છે ત્યારે તે પાણી દૂધિયા રંગનું બની જાય છે, જે કાર્બન ડાયોક્સાઇડ વાયુની હાજરી સૂચવે છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બેકિંગ સોડા અને વિનેગર વચ્ચે થતી રાસાયણિક પ્રક્રિયાનો અભ્યાસ કરવાનો છે. તે માટે આપણે બેકિંગ સોડાને અને વિનેગારને મિશ્રણ કરીશું. તમે જોઈ શકો છો કે પરપોટા સાથે વાયુ ઉત્પન્ન થાય છે, જે બેકિંગ સોડા અને રાસા વિનેગાર વચ્ચેની રાસાયણિક પ્રક્રિયા દર્શાવે છે. ફરી એ જ પ્રક્રિયા કરીએ. બેકિંગ સોડામાં જ્યારે વિનેગર ઉમેરીએ છીએ ત્યારે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એક વાયુ ઉત્પન્ન થાય છે. હવે આ વાયુ જે ઉત્પન્ન થાય છે તે વાયુ કાર્બન ડાયોક્સાઇડ વાયુ છે. હવે મેં આ ગ્લાસમાં ચૂનાનું દ્રાવણ બનાવ્યું હતું, જેમાં થોડા સમય પછી ચૂનો ગ્લાસમાં નીચે બેસી જાય છે અને ઉપર એકદમ આરપાર જોઈ શકાય તેવું પારદર્શક પાણી છે, જેને હવે હું કસનળીમાં, અહીં જે કસનળી છે તેમાં મેં એ પાણી લીધેલ છે. હવે આપણે આ કસનળીમાં જે પાણી છે, ચૂનાનું નીતર્યું પાણી, તેની રાસાયણિક પ્રક્રિયા એટલે કે કાર્બન ડાયોક્સાઇડ સાથે રાસાયણિક જે પ્રક્રિયા થાય છે તેનો આપણે અભ્યાસ કરવાનો છે. મિત્રો, આ કસનળીમાં જે દ્રાવણ છે તે ચૂનાનું નીતર્યું દ્રાવણ છે. તે તમે જોઈ શકો છો કે એકદમ રંગવિહીન છે દ્રાવણ, તેમાં કોઈપણ પ્રકારનો રંગ દેખાતો નથી. હવે આપણે રાસાયણિક પ્રક્રિયા એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુની ચૂનાના નીતર્યા દ્રાવણ સાથે જે રાસાયણિક પ્રક્રિયા થાય છે તેનો આપણે અભ્યાસ કરીશું. તે માટે અહીં મેં એક રચના બનાવી છે, જે ઢાંકણાવાળી રચના છે. તેમાંથી એક નળી પસાર કરી છે. આ નળીને આપણે હવે કસનળી સાથે જોડી દઈશું. સૌપ્રથમ અહીં પાત્રમાં વિનેગાર છે, તેમાં આપણે થોડો બેકિંગ સોડા ઉમેરીશું. પાત્રમાં ઉત્પન્ન થયેલો કાર્બન ડાયોક્સાઇડ વાયુ હવે નળી મારફતે કસનળીમાંથી પસાર થશે. કસનળીમાં હલાવતા તમે જોઈ શકો છો કે કસનળીનો રંગ, કસનળીમાં રહેલા દ્રાવણનો રંગ બદલાતો જાય છે અને સ્પષ્ટપણે દેખાય છે કે દ્રાવણમાંનો રંગ દૂધિયો બની ગયો છે. એટલે કે અહીં રાસાયણિક પ્રક્રિયાને અંતે કેલ્શિયમ કાર્બોનેટ નામનો અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય છે, જે એક પ્રકારનો નવો પદાર્થ છે. આથી આ પ્રકારનો ફેરફાર એ રાસાયણિક ફેરફાર ગણાવી શકાય.
મિત્રો, આપણે પ્રયોગમાં જોયું, જ્યારે કાર્બન ડાયોક્સાઇડ ચૂનાના નીતર્યા પાણીમાંથી પસાર થાય છે ત્યારે કેલ્શિયમ કાર્બોનેટ બને છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું બનાવે છે. ચૂનાનું નીતર્યું પાણી દૂધિયું થવાની ક્રિયા એ કાર્બન ડાયોક્સાઇડની હાજરીની પ્રમાણભૂત કસોટી છે. તમે પ્રકરણ દસમાં શીખશો કે ઉચ્છ્વાસમાં જે વાયુ આપણા શરીરમાંથી બહાર આવે છે તે કાર્બન ડાયોક્સાઇડથી ભરપૂર હોય છે. મિત્રો, પ્રવૃત્તિ છ પોઈન્ટ છથી છ પોઈન્ટ આઠમાં તમે જોયું કે દરેક ફેરફારમાં એક અથવા વધુ નવા પદાર્થો ઉત્પન્ન થાય છે. પ્રવૃત્તિ છ પોઈન્ટ છમાં મેગ્નેશિયમના દહનને લીધે તેની રાખ ઉત્પન્ન થઈ. પ્રવૃત્તિ છ પોઈન્ટ સાતમાં લોખંડ સાથે કોપર સલ્ફેટની પ્રક્રિયાને લીધે આયર્ન સલ્ફેટ તથા કોપર બન્યા, જે બંને નવા પદાર્થો છે. લોખંડની બનેલી શેવિંગ બ્લેડ પર કોપરના કણો જમા થયા. પ્રવૃત્તિ છ પોઈન્ટ આઠમાં વિનેગર અને બેકિંગ સોડા વચ્ચે થતી પ્રક્રિયામાં તેઓ ભેગા મળી કાર્બન ડાયોક્સાઇડ બનાવે છે, જે ચૂનાના નીતર્યા પાણીને દૂધિયું કરે છે. આ પ્રક્રિયામાં બનેલા નવા પદાર્થોનું નામ તમે આપી શકશો? મિત્રો, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. રાસાયણિક ફેરફારને રાસાયણિક પ્રક્રિયા પણ કહે છે. આપણા જીવનમાં રાસાયણિક ફેરફાર ઘણા અગત્યના છે. રાસાયણિક ફેરફારને પરિણામે જ પદાર્થ નવા પદાર્થોનું નિર્માણ થાય છે. ઉદાહરણ તરીકે આપણા ખોરાકમાં આપણા શરીરમાં ખોરાકનું થતું પાચન, ફળોનું પાકવું, દ્રાક્ષનું આથવણ વગેરે શ્રેણીબદ્ધ રાસાયણિક પ્રક્રિયાઓને કારણે થાય છે. રાસાયણિક પ્રક્રિયાઓની શ્રેણીના અંતે જ દવા બને છે. પ્લાસ્ટિક તથા ડિટર્જન્ટ જેવા ઉપયોગી પદાર્થોને રાસાયણિક પ્રક્રિયા વડે જ બનાવવામાં આવે છે. વાસ્તવમાં દરેક નવા પદાર્થો રાસાયણિક ફેરફારના અભ્યાસ સ્વરૂપે જ શોધાયેલા છે. મિત્રો, તમે અગાઉ જોયું કે ફટાકડાનું ફૂટવું એ પણ એક રાસાયણિક ફેરફાર છે. તમે જાણો છો કે આવા વિસ્ફોટોમાં ઉષ્મા, પ્રકાશ, ધ્વનિ ઉપરાંત અણગમતો વાયુ ઉત્પન્ન થાય છે, જે વાતાવરણને પ્રદૂષિત કરે છે. આથી જ તમને ફટાકડા ન ફોડવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, દૂધમાંથી દહીં બને છે એ પણ એક રાસાયણિક ફેરફાર છે, એ આપણે અગાઉ જોયું. તેવી જ રીતે ખોરાક બગડે એ અને તેમાંથી દુર્ગંધ આવે એ પણ એક રાસાયણિક ફેરફાર જ કહી શકાય. ફળોને સુધારીએ અને પછી તેને ખુલ્લા વાતાવરણમાં મૂકીએ તો તેની ઉપરની સપાટીનો રંગ બદલાઈ જાય છે. તમે જોયું હશે કે સફરજનના ટુકડાને તરત જ ન ખાવામાં આવે અને થોડીવાર મૂકી રાખવામાં આવે તો તેની સપાટી કથ્થાઈ રંગની થઈ જાય છે. જો તો આ તમે આમ થતું જોયું ન હોય તો તાજા સફરજનની સ્લાઇસ કાપીને તેને થોડા સમય સુધી મૂકી રાખો. આવું બટાકા તથા રીંગણાની સ્લાઇસ માટે પણ કરી જુઓ. રંગમાં થતો આ ફેરફાર નવા પદાર્થના નિર્માણને લીધે હોય છે. શું આ બધા રાસાયણિક ફેરફારો નથી?
પ્રકરણ પાંચમાં તમે એસિડ તથા બેઝના પરસ્પરની તટસ્થીકરણની પ્રક્રિયાઓ પણ શીખી ગયા છો. મિત્રો, હવે એક આપણે વધારાના રાસાયણિક ફેરફારોમાં લોખંડના કટાવા વિશેનો અભ્યાસ કરીએ. ચાલો આપણે કાટ લાગવાની ક્રિયા કરી જોઈએ. આ એક એવો ફેરફાર છે જે લોખંડની વસ્તુઓને અસર કરે છે અને ધીમે ધીમે નાશ કરે છે. લોખંડનો ઉપયોગ પુલના નિર્માણમાં, જહાજ, કાર, ટ્રકનું માળખું અને ઘણી વસ્તુઓ બનાવવા માટે થાય છે. તેને કાટ લાગવાને કારણે ઘણી આર્થિક હાનિ થાય છે. કાટ લાગવાની પ્રક્રિયા નીચે મુજબ કરવામાં આવે છે. લોખંડ વત્તા ઓક્સિજન ઓ ટુ હવામાંથી અને પાણી ત્રણેય ભેગા મળી અને લોખંડનો કાટ F E two O three iron oxide બનાવે છે. કાટ લાગવા માટે ઓક્સિજન અને પાણી બંનેની હાજરી અનિવાર્ય છે. વાસ્તવમાં જો હવામાં ભેજનું પ્રમાણ વધારે હોય તો તેનો અર્થ થાય છે કે વધુ ભેજમાં કાટ ઝડપથી લાગે છે. તો આપણે કાટ લાગવાની પ્રક્રિયાની કેવી રીતે રોકી શકીએ અથવા તો આપણે લોખંડને કાટ ન લાગે તે માટે આપણે શું વ્યવસ્થા કરી શકીએ? લોખંડની વસ્તુઓને ઓક્સિજન તથા પાણી કે બંનેથી બચાવવી જોઈએ. એક સરળ ઉપાય તેના પર રંગ કે ગ્રીસનું સ્તર ચડાવવાનો છે. વાસ્તવમાં આવું સ્તર તેના પર નિયમિત રીતે લગાડવા રહેવું જોઈએ, જેથી તેમાં કાટ લાગે નહીં. બીજો ઉપાય એ છે કે લોખંડ પર ક્રોમિયમ કે ઝીંકનો ઢોળ ચડાવવો જોઈએ. લોખંડ પર જસતનો ઢોળ ચડાવવાની ક્રિયાને ગેલ્વેનાઇઝેશન કહે છે. ઘરમાં વપરાતી પાણીનું વહન કરતી લોખંડની પાઇપને કાટ લાગવાથી બચાવવા માટે ગેલ્વેનાઇઝ કરેલી હોય છે. તમે જાણો છો મિત્રો, જહાજ લોખંડનું બનેલું હોય છે અને તેનો મોટો ભાગ પાણીમાં ડૂબેલો રહે છે. જહાજની બહારની સપાટી પણ પાણીના ટીપાના સતત સંપર્કમાં રહે છે. વધુમાં સમુદ્રનું પાણી અનેક પ્રકારના ક્ષાર પણ ધરાવે છે. ક્ષારવાળું પાણી લોખંડની કટાઈ જવાની પ્રક્રિયાને ઝડપી બનાવે છે. આથી જહાજને રંગ કર્યા પછી જ તેના પર લાગતો કાટ ઘણું નુકસાન કરે છે. એટલું જ નહીં, જહાજના લોખંડનો થોડો થોડો ભાગ દર વર્ષે બદલવો આવશ્યક બની જાય છે. વિશ્વમાં કાટ લાગવાની પ્રક્રિયાથી થતા આર્થિક નુકસાનની તમે કલ્પના કરી શકો છો. હવે મિત્રો, આપણે પ્રવૃત્તિ છ પોઈન્ટ ચાર સ્ફટિકીકરણ ક્રિસ્ટલાઇઝેશનનો અભ્યાસ કરીશું. મિત્રો, ધોરણ છમાં તમે શીખ્યા કે સમુદ્રના પાણીનું બાષ્પીભવન થતાં મીઠું મળે છે. આ રીતે મળતું મીઠું શુદ્ધ હોતું નથી અને તેના સ્ફટિકો નાના હોય છે. આવા સ્ફટિકોનો આકાર નરી આંખે સ્પષ્ટ દેખાતો નથી. જો કોઈ પદાર્થના શુદ્ધ અને મોટા સ્ફટિકો તેના દ્રાવણમાંથી પ્રાપ્ત કરી શકાય તો આ પ્રક્રિયાને સ્ફટિકીકરણ કહે છે, જે એક પ્રકારનું ભૌતિક ફેરફારનું ઉદાહરણ છે.
પ્રવૃત્તિ છ પોઈન્ટ નવ, જે તમારા પાઠ્યપુસ્તકમાં આપેલી છે. બીકરમાં એક કપ પાણી લઈ તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપાં નાખો. પાણીને ગરમ કરો. જ્યારે તે ઉકળવાની શરૂઆત કરે ત્યારે તેમાં ધીમે ધીમે કોપર સલ્ફેટનો પાવડર નાખતા જાઓ અને સાથે સાથે સતત હલાવતા રહો. જ્યાં સુધી નવો પાવડર ઓગળી ન શકે ત્યાં સુધી તેમાં પાવડર નાખવાનું ચાલુ રાખો. દ્રાવણને ગાળી લો. તેને ઠંડુ પડવા દો. જ્યારે તે ઠંડુ પડતું હોય ત્યારે તેને સહેજ પણ હલાવવા દેવું નહીં. થોડા સમય પછી દ્રાવણને જુઓ. તમને કોપર સલ્ફેટના સ્ફટિકો પાત્રના તળિયે દેખાય છે? જો ના, તો હજુ વધુ સમય રાહ જુઓ.